નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં અમે આપની સાથે જરાક મોડેથી વાત કરી રહ્યા છીએ, કારણ કે આજકાલ પ્રવાસ ખૂબ ચાલે છે. પણ આપની સાથેનું જે કમિટમેન્ટ છે કે નિયમિત રીતે આપને મળવું, સાંજે મળવું અને રાતે 9 વાગે પણ મળવું, એ કમિટમેન્ટને કારણે અમે આપની સમક્ષ હાજર થયા છીએ. અને આજે જે વાત કરવાની છે એ કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીના માસ્ટર સ્ટ્રોકની વાત કરવાની છે. રાહુલ ગાંધી આમ તો પપ્પુ ગણાવી દેવામાં આવ્યા, કરોડો રૂપિયાનો ખર્ચ કર્યો અને એમને રાહુલને પપ્પુ જાહેર કરવાની ભારતીય જનતા પાર્ટીએ ખૂબ કોશિશ કરી. એના સોશિયલ મીડિયાએ એમને બફૂન જાહેર કરવાની કોશિશ કરી, એમની ડિગ્રી બોગસ છે એવું પણ જાહેર કરવાની કોશિશ કરી. અને છતાં આટલા અપમાનો છતાં રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદીને લોકસભાની 2024ની ચૂંટણીમાં ફે ફે કરાવી દીધી. અંધભક્તોને હજુ ભારતીય જનતા પાર્ટીને બહુમતી મળી નથી એ વાત સ્વીકારવાની તૈયારી નથી, પણ રાહુલ ગાંધીની ડિગ્રી એ એન્ટાયર પોલિટિકલ સાયન્સની નથી, પરંતુ એ કેમ્બ્રિજ યુનિવર્સિટીની એમફિલની ડિગ્રી છે અને કેમ્બ્રિજ યુનિવર્સિટીએ એને માટે બહુ સ્પષ્ટપણે જણાવ્યું છે કે અમારા વિદ્યાર્થી હતા, તેજસ્વી વિદ્યાર્થી હતા અને એમણે અમારે ત્યાંથી એમફિલ કરેલું છે. એમની ડિગ્રી વિશે કોઈ વિવાદ નથી. રાહુલ ગાંધીએ જે પદયાત્રા કરી કન્યાકુમારીથી કાશ્મીર સુધીની, એની ઠેકડી ઉડાવવાની પણ ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર મોદી સરકારના મિનિસ્ટરો, સ્મૃતિ ઈરાની તો સવિશેષ, એમણે ભરસક કોશિશ કરી, પરંતુ એ યાત્રામાં લાખો લોકો રાહુલ સાથે જોડાયા અને દેશમાં એક જુદા જ પ્રકારનો માહોલ સર્જાયો. બાકી હતું તો મણિપુરથી મુંબઈ સુધીની ન્યાય યાત્રા એમણે કાઢી અને એમને પણ એટલો જ સરસ પ્રતિસાદ મળ્યો. નરેન્દ્ર મોદીએ અને અમિત શાહે ઇન્ડિયા ગઠબંધનને એ ઇન્ડી ગઠબંધન કહે છે ને અખિલેશ છે ને એમની ઠેકડી ઉડાવે છે કે નરેન્દ્ર મોદીને અંગ્રેજી આવડતું નથી લાગતું, કે આઈએનડીએ નો ઉચ્ચાર ઇન્ડી ન થાય ઇન્ડિયા થાય. એ ઇન્ડિયા ગઠબંધનને તોડવાની મોદી શાહની કોશિશો પણ નાકામ રહી. એકમાત્ર બિહારમાં નીતિશ કુમારે પલટી મારી. આમને પલટુરામ તરીકેની તો એમની છબી હતી જ, પરંતુ થોડા વખત પહેલા એ આરજેડી સાથે ઘર માંડ્યું હતું એમણે, અને એ દોઢેક વર્ષ એમણે કામ કર્યું અને પછી એકાએક એમનું હૃદય પરિવર્તન થઈ ગયું અને ભારતીય જનતા પાર્ટી સાથે એનડીએમાં પાછા ગયા. પણ આ પણ એમની એક ચાલ હોઈ શકે એવી ચર્ચા આજે તો ખૂબ છે. જે નરેન્દ્ર મોદીએ 2024ની ચૂંટણીમાં કોંગ્રેસને ભાંડવામાં, ઇન્ડિયા ગઠબંધનને ભાંડવામાં કોઈ મણા રાખી નહીં, મુસ્લિમ વિરોધી પ્રચાર કરવામાં કોઈ મણા રાખી નહીં. એમનું મુખ્ય ટાર્ગેટ રાહુલ ગાંધી હતા. નરેન્દ્ર મોદીને જેનો ડર લાગે છે રાહુલ ગાંધી છે, રાહુલ ગાંધીની નેતાગીરી છે, અને એટલે રાહુલ ગાંધી પર જ પ્રહારો એમના રહ્યા, સવિશેષ મુસ્લિમો વિરોધી પ્રહારો રહ્યા. અને પરિણામ જે આવ્યું, ઈવીએમમાં જે થઈ શકે એટલા ગોટાળા થયા અને ગોટાળા ધીરે ધીરે બહાર આવી રહ્યા છે, કારણ કે પડેલા મત અને ગણાયેલા મત વચ્ચે લાખોનો ડિફરન્સ પણ જોવા મળ્યો. એટલે એના વિશે પણ ચર્ચા ઘણી બધી છે. આજકાલ એલન મસ્ક એમણે જે કહ્યું છે કે ઈવીએમ કાઢવા જોઈએ, ઈવીએમ હેક થઈ શકે છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી, એ નિવેદનને ગંભીરપણે લેવાની જરૂર છે. અને ભારતીય જનતા પાર્ટી પોતે પણ ક્યાં ઈવીએમનો વિરોધ નહોતી કરતી. કોંગ્રેસે ઈવીએમનો વિરોધ નથી કર્યો, પણ મતદાનની પ્રક્રિયા એ ફૂલ પ્રૂફ થાય એટલી અપેક્ષા રાખી છે, એ બાબત તો બહુ સ્પષ્ટ છે. નરેન્દ્ર મોદીની લાખ કોશિશ છતાં અને ઉત્તર પ્રદેશમાં 80માંથી 80 બેઠકો અમે જીતીશું એવી શેખી મારી એમણે, છતાં અખિલેશ અને રાહુલને મળીને 80માંથી બહુમતી બેઠકો મળી, એટલે કે સમાજવાદી પાર્ટીને 37 અને કોંગ્રેસને 6 બેઠકો મળી. કોંગ્રેસની એકમાંથી 6 થઈ અને અખિલેશની સમાજવાદી પાર્ટી ફરીને બેઠી થઈ ગઈ.
નરેન્દ્ર મોદીને પક્ષે બહુજન સમાજવાદી પાર્ટીએ ખેલ કર્યો, પરંતુ એમનું કાંઈ ઉપજ્યું નહીં. એટલું જ નહીં, જે વધારે મહત્વની બાબત હતી એ અયોધ્યા ડિવિઝન જે કહેવાય છે, આ આપણા દર્શકો ખાસ યાદ રાખે, અયોધ્યા ડિવિઝનની તમામે પાંચે પાંચ લોકસભાની બેઠકો ભારતીય જનતા પાર્ટી હારી ગઈ. અને ભારતીય જનતા પાર્ટી હારી ત્યારે કેટલાક અંધભક્તો એમ કહેવા માંડ્યા કે અયોધ્યા નામની તો કોઈ બેઠક જ નથી. અરે ભાઈ, ફૈઝાબાદ બેઠક જે છે એ અયોધ્યા એમાં આવે છે અને આ પાંચ બેઠકો જે ભારતીય જનતા પાર્ટી હારી ગઈ લોકસભાની બેઠકો, એ આખી ડિવિઝનને અયોધ્યા ડિવિઝન કહેવામાં આવે છે, જ્યાં નરેન્દ્ર મોદીએ અધૂરા રામ મંદિરનું એની પ્રાણ પ્રતિષ્ઠા કરાવી, ચાર ચાર શંકરાચાર્યોના વિરુદ્ધ, એના મતના વિરુદ્ધમાં જઈને અને વોટ અંકે કરી લેવાતા. પણ જેનું ઉત્તર પ્રદેશમાં ન ઉપજ્યું એનું દક્ષિણમાં શું ઉપજવાનું? કેરળમાં એક બેઠક મળી ભારતીય જનતા પાર્ટીને અને આ છે ને વિક્રમ સર્જાયો એમ કહીએ તો ચાલે. એક બેઠક મળી, એ પાછા અભિનેતા તરીકે જાણીતા એવા એમના ઉમેદવાર જે અગાઉ બે વાર હારી ગયેલા એ કેન્દ્રમાં હવે મંત્રી થયા અને ઇન્દિરા ગાંધીને મધર ઓફ ઇન્ડિયા તરીકે એ કહેવા માંડ્યા છે. તમિલનાડુમાં ભારતીય જનતા પાર્ટીને ઠનઠન ગોપાલ, આંધ્રમાં ભારતીય જનતા પાર્ટીએ ચંદ્રબાબુ નાયડુ સાથે ઘર માંડ્યું અને ચંદ્રબાબુ નાયડુ અને પવન કલ્યાણ, જનસેવા પાર્ટીવાળા પવન કલ્યાણ ફિલ્મ જગતના, એ એમનો એજન્ડા બહુ સ્પષ્ટ હતો કે મુસ્લિમોને 4% અનામત અને મુસ્લિમ સમાજને માટે ખેરાત કરવાની એ એમના એજન્ડામાં હતી. એમની સાથે ભારતીય જનતા પાર્ટીએ ઘર માંડ્યું અને ભારતીય જનતા પાર્ટી આખા દેશમાં મુસ્લિમોનો વિરોધ કરે અને આંધ્રમાં એમના વોટ માટે કુર્નિશ બજાવે. આ ઘટનાક્રમ જે બન્યો એ ઘટનાક્રમમાં વિપક્ષ એ જાગતો રહ્યો, ઇન્ડિયા ગઠબંધન એ જાગતો રહ્યો. એટલા માટે નરેન્દ્ર મોદીએ કહ્યું, ઈવીએમ જિંદા હૈ કે મર ગયા?
મને લાગે છે કે ઈવીએમ નો વિરોધ નહોતો, 100% વીવીપેટની ચબરકીઓ ગણાય અને ઈવીએમમાં જે મત ગણાય એની અપેક્ષા હતી વિપક્ષની. ઈવીએમ નો કોઈએ વિરોધ નહોતો કર્યો. કોંગ્રેસે તો પોતાના મેનિફેસ્ટોની અંદર બહુ સ્પષ્ટ કર્યું હતું, ઈવીએમ નો કોઈ વિરોધ નહોતો. પણ રાહુલ ગાંધી વાયનાડમાંથી હારી જશે અને રાયબરેલીમાંથી પણ હારી જશે. સ્મૃતિ ઈરાની તો રાયબરેલીમાં રાહુલ ગાંધીને હરાવવા માંગતા હતા, પોતે જીતવા માંગતા હતા અમેઠીમાંથી, અને પાછા રાહુલ ગાંધી અમેઠીમાંથી લડે એને માટે ચેલેન્જ કરવા માટે છેક વાયનાડ સુધી ગયા હતા, કેરળ સુધી ગયા હતા. પણ એમણે એમના પગ પર કુહાડો માર્યો કે કુહાડા ઉપર પગ માર્યો. રાહુલ ગાંધીના પીએ ગણાતા, જે એમને બેન શ્રી બહુ બોલા બટક બોલા છે સ્મૃતિ ઈરાની, ડાયલોગ ડિલિવરી એમની પેલી સાસ ભી કભી બહુથીમાં જે રીતે એમને ફાવટ આવી ગયેલી અને એમની એરોગન્સ જે હતી, નરેન્દ્ર મોદીની પણ એરોગન્સ આપણે જાણીએ છીએ. તો અને સંઘે એ બહુ સ્પષ્ટ કરી દીધું કે અહંકારને કારણે નરેન્દ્ર મોદીની પાર્ટી 240એ સીમિત થઈ ગઈ. પણ પેલા સ્મૃતિબેને હારી ગયા રાહુલ ગાંધીના પીએ જેને ગણાવતા હતા એવા કિશોરીલાલની સામે. અને નરેન્દ્ર મોદી ભવિષ્યવાણી કરતા હતા કે વાયનાડમાંથી રાહુલ ગાંધી હારી જશે અને રાયબરેલીમાંથી હારી જશે, પણ રાહુલ ગાંધી તો બંનેમાંથી જીત્યા. હવે છે ને રાહુલ ગાંધીએ આવતીકાલે જાહેર કરવાનું છે કે એ રાયબરેલીની બેઠકના મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહેશે કે પછી વાયનાડની બેઠકના મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહેશે. ગઈ વખતે એમને અમેઠીમાંથી સ્મૃતિ ઈરાનીએ હરાવ્યા હતા અને વાયનાડમાંથી એ જીત્યા હતા. એટલે સ્મૃતિબેનને એમ હતું કે આ વખતે તો વાયનાડમાંથી પણ આપણે હરાવી દઈશું. ત્યાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશાધ્યક્ષ જે હતા એ પાછા એમની સામે ઉમેદવારી કરતા હતા અને ઇન્ડિયા ગઠબંધનમાં જે સીપીઆઈ છે એના જનરલ સેક્રેટરી એ રાજાના શ્રીમતીજી ત્યાંથી ચૂંટણી લડતા હતા રાહુલ ગાંધીની સામે. પણ રાહુલ ગાંધી લાખો મતથી નરેન્દ્ર મોદી કરતા પણ વધારે સરસાઈથી, કારણ નરેન્દ્ર મોદી માંડ 1.5 લાખની સરસાઈથી જીત્યા બનારસમાં, ગઈ વખત કરતા અડધી પણ નહીં સરસાઈ. અને એના કરતા તો કિશોરીલાલ એ સ્મૃતિ ઈરાનીને વધારે સરસાઈથી હરાવ્યા અને રાહુલ ગાંધી 3-4 લાખની સરસાઈથી જીત્યા બંને બેઠકો. હવે રાહુલ ગાંધી શું કરશે એના તરફ સૌની નજર છે.
કોંગ્રેસની બેઠકો 101 તો થઈ જ ગઈ છે. 99 વત્તા 1 વત્તા 1 એટલે બે અટેચ મેમ્બર એમની સાથે જોડાઈ ગયા છે અને વધુ એક મેમ્બર પણ કદાચ જોડાયા છે, એટલે કે 102 બેઠકો એમની થાય. 99 કોંગ્રેસની પોતાની અને બાકીના 3 અટેચ મેમ્બર. સૌથી મોટા વિપક્ષ તરીકે કોંગ્રેસ હોય એટલે વિપક્ષના નેતા તરીકે રાહુલ ગાંધી થાય એવી કોંગ્રેસની બેઠકમાં એનો ઠરાવ કરવામાં આવ્યો અને રાહુલ ગાંધીએ કહ્યું કે હું વિચારીને કહીશ. એ નિર્ણય પણ એમણે કરવાનો છે. આજે કોંગ્રેસની બેઠક છે અને એમાં રાહુલ કઈ બેઠક રાખશે એના વિશે, વિપક્ષના નેતા પદે એ સ્વીકારશે કે નહીં, નેતા પદને સ્વીકારશે કે નહીં, અને લોકસભાના સ્પીકર તરીકે કોણ આવે એ બાબત, કારણ કે સર્વાનુમતે સ્પીકર ચૂંટાય એવી અપેક્ષા કરાય. જેડીયુના એક પ્રવક્તા છે કેસી ત્યાગી, એ પોપટવાણી વધ્યા કરે છે, કારણ કે નીતિશ કુમાર ક્યારે પલટી મારશે એ ખબર નથી, પણ એમણે છે ને એમને છોડી મૂક્યા છે પોપટની જેમ બોલવા માટે કે સ્પીકર તો એમ કે સત્તા પક્ષનો જ હોય, એટલે કે બીજેપીનો જ હોય, અથવા સત્તા મોરચાનો હોય એટલે કે એનડીએનો હોય, અને સત્તા મોરચાની અંદર એ ચંદ્રબાબુ નાયડુ આંધ્રના મુખ્યમંત્રી અને પવન કલ્યાણ આંધ્રના નાયબ મુખ્યમંત્રી અને બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારની જેડીયુ, આ બધા છે. એટલે સ્પીકર કોણ બનશે એ નક્કી કરવાનું છે અને આવતા સપ્તાહ સુધીમાં તો એ નિર્ણય પણ થઈ જશે, પણ એવા સંકેતો મળી રહ્યા છે. પહેલા એમ હતું કે પુરંદેશ્વરી, જે એનટીઆરના દીકરી અને ચંદ્રબાબુ નાયડુના સાળી છે, જે કોંગ્રેસની મનમોહન સરકારમાં મિનિસ્ટર હતા, રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી, એચઆરડી મિનિસ્ટર હતા, અને પછી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા અને ભારતીય જનતા પાર્ટીને તો ઉધારીના નેતાઓ જ ખપે છે, એટલે આંધ્રમાં એમને છે ને પ્રદેશાધ્યક્ષ બનાવી દીધા ભારતીય જનતા પાર્ટીના. એ લોકસભાની ચૂંટણી જીત્યા છે એટલે એમને સ્પીકર તરીકે આગળ કરાય એવી ગણતરી હતી અને એમને સ્પીકર તરીકે આગળ કરાય તો ચંદ્રબાબુ નાયડુ માટે થોડી મૂંઝવણ ઊભી થાય, અથવા તો એમની પાર્ટી જે છે તેલુગુ દેશમ પાર્ટી, એના કેટલાક નેતાઓ એ તેલુગુ મહિલાને વોટ આપવા માટેનો આગ્રહ કરે અને નરેન્દ્ર મોદીને અનુકૂળ લાગે. પણ એવા સંકેતો મળી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીમાંથી કે ભારતીય જનતા પાર્ટી ઓમ બિરલાને જ સ્પીકર તરીકે ફરીને નોમિનેટ કરવા માંગે છે.
ઓમ બિરલા રાજસ્થાનના છે, મોદીજીના કયા ગરા છે, સોરી, અને એ ઓમ બિરલાને મૂકે છે કે પછી પુરંદેશ્વરીને મૂકે છે એ આપણે આવતા સપ્તાહમાં જ બધું નિરીક્ષિત થઈ જશે. પણ ઇન્ડિયા ગઠબંધને એક વાત જરૂર કહી છે કે ડેપ્યુટી સ્પીકર પદ જો ઇન્ડિયા ગઠબંધનને, મુખ્ય વિપક્ષી મોરચાને જો આપવામાં નહીં આવે તો અમે સ્પીકર તરીકે અમારો ઉમેદવાર પણ ઊભો રાખીશું. એટલે આ વખતે સ્પીકરની ભૂમિકા, સ્પીકર જે ઉમેદવારી કરે અને જે ચૂંટાય એની મહત્વની ભૂમિકા રહેવાની છે. નરેન્દ્ર મોદીની સરકાર ડગુમગુ થઈ રહી છે, કારણ કે એમને બહુમતી મળશે કે કેમ. પહેલી વાત તો એ છે કે સ્પીકરની ચૂંટણીમાં એ પોતાના ઉમેદવારને જીતાડી શકે અને એ ઉમેદવાર એ સર્વસંમત હોય તો બરાબર છે. પછી વિશ્વાસનો મત લેવાનો આવશે અને વિશ્વાસનો મત લેવા માટે રાષ્ટ્રપતિએ એમને હજુ સુધી કંઈ કહ્યું જ હોય એવું લાગતું નથી. કદાચ ખાનગીમાં એમને એનો નિર્દેશ અપાઈ ગયો હોય એવું બને, પણ એ એમને નિર્દેશ આપે અને વિશ્વાસનો મત તો લેવો જોઈએ. એટલે એ વિશ્વાસનો મત લે અને એમની સરકાર બહુમતી સાબિત કરે તો 6 મહિના સુધી ગંગા નાયા. પછી આજે એનડીએના ઘટક પક્ષો છે, એમના નેતાઓ છે, એ લોકો એમને બહુ કનડગત નહીં કરી શકે. અને દરમિયાનમાં નરેન્દ્ર મોદી અને શાહના દિમાગમાં જે પેલી ઓપરેશન લોટસવાળી જે ભૂમિકા છે એ કે આપણને અનુકૂળ ન રહેતા હોય એ લોકોને તોડી નાખવા, એ પાર્ટીઓને તોડી નાખવી અને ભારતીય જનતા પાર્ટીમાં ભેળવી દેવી, તો એ શેતાની વિચાર પણ એમના દિમાગમાં ચાલતો હશે એવું અમને લાગે છે. પણ રાહુલ ગાંધીનો માસ્ટર સ્ટ્રોક શું, એની આજે જો વાત કરીએ આપણે, તો રાહુલ ગાંધી એ વાયનાડ બેઠક છોડીને રાયબરેલી બેઠક એ રાખશે એવા સંકેતો મળી રહ્યા છે. રાયબરેલી બેઠક પરથી એમના દાદા એટલે ફિરોઝ ગાંધી એ 1952 અને 1957માં એ ચૂંટાયા હતા. એના પહેલા રાયબરેલી સાથે પંડિત જવાહરલાલ નહેરુનો પણ ખેડૂત આંદોલન વખતનો સંબંધ એ આ 2024ની ચૂંટણી સભાઓમાં પણ તાજો થયો. 67 અને 71માં રાહુલ ગાંધીના દાદી એટલે કે ઇન્દિરા ગાંધી એ આ બેઠક ઉપરથી ચૂંટણી લડ્યા. 77માં એ રાજનારાયણની સામે ચૂંટણી હાર્યા હતા, પણ 80માં ફરીને એ જીત્યા હતા. અને એના પછી અરુણ નહેરુ, શીલા કૌલ, અશોક સિંહ, સતીશ શર્મા એ બધા જે નહેરુ ગાંધી પરિવારના નિષ્ઠાવંત હતા એમને એના ઉપરથી જીત્યા. અશોક સિંહ તો જાણે ભારતીય જનતા પાર્ટીના હતા, પણ સતીશ શર્મા એ કોંગ્રેસના હતા. શીલા કૌલ અને અરુણ નહેરુ એ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના હતા. એટલે આ બેઠક એ એમના માટે ભાવનાત્મક રીતે પણ બહુ જ મહત્વની છે. 2004, 2006, 2009, 2014, 2019 સોનિયા ગાંધી એટલે કે રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધીના માતુશ્રી એ આ બેઠક ઉપરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે લોકસભામાં બેસતા હતા જીતીને. 2024માં સોનિયા ગાંધીની તબિયત એ બધા જાણે છે એમ એટલી સારી નથી અને રાજસ્થાનમાંથી એ રાજ્યસભામાં ચૂંટાયા ત્યારે નરેન્દ્ર મોદીએ ભાગી ગયા ભાગી ગયા એવું બાલિશ નિવેદન કરેલું. મને લાગે છે વડાપ્રધાનને આવા નિવેદનો શોભે નહીં, કારણ કે નરેન્દ્ર મોદી આ જે નિવેદનો કરે છે ખરેખર તો એમને જ પાછા વાગે એવા છે કે વડોદરા છોડી દીધું તો વડોદરાથી ભાગીને વારાણસી ગયા એમ પણ કહી શકાય. ધારો કે રાહુલ ગાંધી વાયનાડ છોડી દેશે ત્યારે શું કહેશે એ ખબર નથી, પણ એ આવી જ વાતો એ કરતા રહ્યા છે. અટલ બિહારી વાજપેયી પણ રાજ્યસભામાં રહ્યા છે, ડૉક્ટર મુરલી મનોહર જોશી પણ રાજ્યસભામાં રહ્યા છે. એટલે નરેન્દ્ર મોદીને ખબર હોવી જોઈએ કે ભારતીય જનતા પાર્ટીના સુપ્રીમ લીડરો પણ રાજ્યસભામાં રહ્યા છે અને રાજ્યસભામાં જવું એ કોઈ ભાગેડુ વૃત્તિ નથી. પણ રાયબરેલીની બેઠક એ રાહુલ ગાંધી આ વખતે જીત્યા છે અને વાયનાડની બેઠક પણ એ જીત્યા છે. પણ આ બેઠક એ રાખે તો હવે અખિલેશ અને રાહુલની જે જોડી એ બરાબર સક્રિય રીતે કામ કરી રહી છે અને ઉત્તર પ્રદેશમાં યોગી વિરુદ્ધ અમિત શાહ, યોગી વિરુદ્ધ નરેન્દ્ર મોદી એ આખો ખેલ જ્યારે ચાલી રહ્યો છે અને ઠાકુર લોબી એ ભારતીય જનતા પાર્ટીથી નારાજ છે, કારણ કે યોગીને હટાવવાની કોશિશ એ મોદી શાહ કરી રહ્યા હોય એવા સંકેતો મળી રહ્યા છે. એની પંચાયતો યોજાઈ રહી છે, ચૂંટણી દરમિયાન પણ એ પંચાયતો યોજાઈ.
એટલે એવા સંજોગોમાં બહુમતી બેઠકો 80માંથી 80 મેળવવાનો દાવો કરનાર કે શેખી મારનાર નરેન્દ્ર મોદીને અહીંયા અડધી બેઠકો પણ નથી મળી 80માંથી, અને 43 બેઠકો અખિલેશ અને રાહુલ એ મેળવી શક્યા છે. એટલે હવે પછી વિધાનસભાની જે ચૂંટણી આવે છે એમાં આ જ જોડી ઇન્ડિયા ગઠબંધનના ભાગરૂપે એ ઉત્તર પ્રદેશ વિધાનસભામાં પણ જીતવા માટે ચૂંટણી મેદાને પડશે. એટલે રાહુલ ગાંધી એ રાયબરેલીની બેઠક રાખે એની પૂરેપૂરી શક્યતા છે. હજુ સત્તાવાર રીતે એની જાહેરાત નથી થઈ, પણ બિનસત્તાવાર રીતે એ જાહેરાત થઈ એમ કહી શકાય. રાહુલ ગાંધીએ વાયનાડમાં કહ્યું કે હું કઈ બેઠક રાખીશ એ મારા સિવાય બાકીના બધાને ખબર છે એમ કે, એટલે એણે મજાકમાં કહ્યું હતું. પણ વાયનાડની બેઠક સાથે ગાંધી પરિવારનો સંબંધ રહે અને ત્યાં પણ વિધાનસભાની ચૂંટણીમાં પણ જે કોંગ્રેસના નેતૃત્વવાળો યુડીએફ છે એને લાભ થાય એટલા માટે સ્થાનિક લોકોની એવી માગણી છે. ત્યાં આગળ બેનર પોસ્ટર પણ લાગ્યા છે કે રાહુલ ગાંધી જો વાયનાડ છોડે તો પ્રિયંકા ગાંધી એ વાયનાડથી ચૂંટણી લડે એ ખૂબ જરૂરી છે. એટલે રાહુલ ગાંધીનો આ એક માસ્ટર સ્ટ્રોક કહી શકાય કે રાયબરેલીની બેઠક એ રાખે અને વાયનાડ બેઠક એ પ્રિયંકા ગાંધી લડે અને લોકસભા પેટા ચૂંટણી એની યોજાય ત્યારે લોકસભામાં એ જીતીને આવે એવી અત્યારે રાજકીય ગણતરી મુકાઈ રહી છે. આજે કેટલાક મહત્વના સમાચારોની પણ આપણે ફટાફટ નોંધ લેવી જોઈએ. આજે આમ તો બકરી ઈદ છે એટલે બધાને શુભકામના. કાંચનજંગા એક્સપ્રેસને જે અકસ્માત થયો એમાં 15 લોકોના મૃત્યુ થયા, એમના આત્માને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને આવા અકસ્માતો ન થાય એવી વ્યવસ્થા રહે એવી અપેક્ષા કરીએ છીએ. આપણા રેલ મંત્રી વૈષ્ણવ એ કહે છે કે આવા અકસ્માતોના મુદ્દે રાજકારણ ન ખેલાવવું જોઈએ, પરંતુ ભારતીય જનતા પાર્ટી એ ટ્વિટર ઉપર યુપીએના શાસન દરમિયાન કેટલા અકસ્માતો થયા હતા, રેલવે અકસ્માતો થયા હતા, કેટલા મર્યા હતા અને એનડીએના એટલે કે નરેન્દ્ર મોદીની સરકારના સમયગાળામાં કેટલા અકસ્માતો થયા અને કેટલા મર્યા એના ચાર્ટ મૂકે છે. એટલે કે રાજકારણ કોણ શરૂ કરે છે એ આપણે સમજી શકીએ છીએ, પરંતુ આપણે એમ માનીએ છીએ કે આવી આફત જ્યારે આવે ત્યારે એનું રાજકારણ ન થવું જોઈએ, એની વાત પણ આપણે આ વખતે ધ્યાને લેવી જોઈએ. બિહારમાં જેડીયુના એક સાંસદ, સીતામઢીના સાંસદ ચૂંટાયા છે, દેવેશચંદ્ર ઠાકુર. એમણે મુસ્લિમો અને યાદવોએ એમને વોટ નથી આપ્યા એવું માને છે અને એમની સરસાઈ ઓછી થઈ છે, એટલે એ કહે છે કે મુસ્લિમો અને યાદવો આવે મારે ત્યાં ચા પાણી કરે, પણ તેમના કામ હું નહીં કરું. આ કેવા પ્રકારની વિકૃત માનસિકતા છે એ આપણે સમજી શકીએ છીએ. અને તમને ખ્યાલ હશે કે નરેન્દ્ર મોદી સરકારે અમેરિકાની કંપની પાસે સેમિકન્ડક્ટરના સંદર્ભમાં જે નોકરીઓ, ભારતીયોને નોકરીઓ આપવાના સંદર્ભમાં અને અહીંયા રોકાણ કરવાના સંદર્ભમાં જે કરાર કર્યા છે, એનું ભોપાળું એ જેડીએસના કર્ણાટકના પ્રમુખ અને કેન્દ્રના કેબિનેટ મંત્રી કુમારસ્વામીએ જ ખુલ્લું પાડ્યું છે કે કેટલા નાણાં સાટે એક નોકરી પડશે આપણને. એટલે કે આપણે એ કંપનીને ઇન્વેસ્ટમેન્ટ લાવે અને એને આપણે નાણાં આપવાના. તમને ખબર છે કે ટાટાની નેનો બંગાળથી લઈ આવવા માટે નરેન્દ્ર મોદીએ એને સાવ સસ્તા દરે મસ્ત મોટી લોન આપી હતી, એ તમે જાણો છો. એટલે કે આવા તો ભોપાળા એ જ્યારે એમના મંત્રીઓ જ હવે એમના મોરચાના મંત્રીઓ જ જ્યારે બહાર પાડે ત્યારે એને ન માનવા માટે કોઈ કારણ નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અને તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. અમે મોડા પડ્યા કારણ કે પ્રવાસમાં બહુ રહીએ છીએ એટલે, પણ હવે બને ત્યાં સુધી સમયસર આપણે એપિસોડમાં હાજર થઈશું. અને તમે મિત્રોને જરૂર કહેશો કે આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઈબ કરે. નમસ્કાર.